માનવજ્યોત સંસ્થા દ્વારા સેવાશ્રમ મધ્યે માનસિક દિવ્યાંગોને વિવિધ પ્રવૃત્તિઓમાં જોડવામાં આવ્યા. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા રસ્તે રઝળતા અને રસ્તામાં પડ્યા પાથર્યા રહેતા એકલા અટુલા નિરાધાર માનસિક દિવ્યાંગોને શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ સ્થળે લઈ આવી તેઓના બાલ દાઢી કટિંગ કરાવી, સ્નાન કરાવી, નવા વસ્ત્રોમાં સજ્જ કરી ત્રણ ટાઈમ ભોજન કરાવવામાં આવે છે. તેમજ ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં સારવાર અપાય છે. સ્વસ્થ બનેથી દરેક રાજ્યની પોલીસની મદદ લઈ તેઓનું રાજ્ય, શહેર, ગામ, ઘર, પરિવાર શોધી કાઢવામાં આવે છે. ભારતના દરેક રાજ્યમાંથી તેમના પરિવારજનો પોતાના વહાલસોયા સંતાનોનો કબજો લેવા ભુજ સુધી આવી પહોંચે છે. આશ્રમ સ્થળે તેઓને યોગા કરાવવામાં આવે છે. કેરમ, ક્રિકેટ, ફૂટબોલ જેવી રમતો રમાડાય છે તેમજ ગીત સંગીત તેમના સ્વરે બોલાવાય છે તેમજ ટીવીના સારા કાર્યક્રમો પણ બતાવાય છે. પાલારા શ્રી રામેશ્વર મહાદેવજીની કૃપા. શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છની પાવન ભૂમિ અને શાંત વાતાવરણ માનસિક દિવ્યાંગોને જલ્દી સ્વસ્થ બનાવે છે અને તેઓ જે માહિતી આપે તેના આધારે તેઓનું ઘર પરિવાર શોધી કાઢવામાં આવે છે.